વિદ્યાર્થી મિત્રો, મોટે ભાગે આપણે ભણવાની વાત જ વધારે કરીએ છીએ. ક્યારેક ભણવા સિવાયની વાર્તાઓની વાત પણ કરવી જોઈએ. એટલે આજે મને મન થયું કે એક માની ન શકાય એવા બદલાની ઉર્દુ વાર્તા, મૂળ સર્જક છે વાજેદા તબસ્સુમ અને મૂળ શીર્ષક છે ઉતરન. ઉતરનનો સાદો સીધો અર્થ થાય કે મેં પહેરેલા કપડાં હું જ્યારે બીજાને આપું છું ત્યારે હું એને મારી ઉતરન આપું છું. એટલે ગુજરાતીમાં આપણે કરવું હોય તો વપરાયેલ એવું મેં જ્યારે આનો અનુવાદ કર્યો ત્યારે, આ વાર્તાનો અનુવાદ કર્યો ત્યારે જયંત પાઠક જીવતા, કંકાવટીમાં છપાયેલો, અને જયંત પાઠક ભયાનક અકળાયેલા કે કોઈ દિવસ કોઈ સ્ત્રી બદલો લેવા માટે આટલી નીચે ન ઉતરે. પણ આ વાર્તામાં તો છે કે બદલો લેવા માટે સ્ત્રી આટલી નીચે પણ જઈ શકે. આજે હું વાર્તા વિશે વાત નથી કરતી, આજે હું એઝ it is વાર્તાનું પઠન કરું છું, પણ ઉર્દુમાં નહીં, ગુજરાતીમાં. ઉતરન, વાજીદા તબસ્સુમ, ગુજરાતી શીર્ષક વપરાયેલ. નારેના અલ્લાહ, મને તો બહુ શરમ આવે. લે વળી, એમાં શરમની શી વાત? મેં નથી ઉતાર્યા મારા કપડાં? ઓય માં, ચમકી શરમાઈ ગઈ. હવે તું કપડાં ઉતારે છે કે હું અન્નાબીને કહી દઉં? જેની રગરગમાં હુકમ ચલાવવાની આદત હતી એવી શહેજાદી પાશાએ રાડ નાખી. ચમકીએ જરાક ડરતા જરાક શરમાતા એના નાનકડા હાથથી પહેલાં કુર્તું ઉતાર્યું, પછી પાયજામો ઉતાર્યો અને પછી શાહજાદી પાશાના હુકમથી ફીણથી ભરેલા ટબમાં એની સાથે જ કૂદી પડી. બેઉ નાઈ રહી એટલે જેમાં અભિમાન અને માલિકીનો ભાવ છલકાતો હોય એવા પ્રેમથી હસીને શાહજાદી પાશા બોલી, હવે તું એ કહે કે તું ક્યાં કપડાં પહેરવાની છે? કપડાં? શાહજાદી પાશા નવાઈની મારી નાકનું ટીચકું ચડાવતા બોલી, તું આવા ગંદા વાસ મારતા કપડાં નાહીને પહેરવાની? તો પછી નાહવાનો ફાયદો શું?
જવાબ દેવાને બદલે ચમકીએ સામો સવાલ ફટકાર્યો, અને તમે શું પહેરવાના પાશા? હું? ભારોભાર સંતોષ અને ગર્વથી શાહજાદી પાશા બોલી, મારી બિસ્મિલ્લા વખતે મારા દાદીએ ચમક ચમક થતી જે જોડી સીવડાવેલી ને એ જ પહેરવાની. પણ તું મારી પંચાયત શું કામ કરે છે? હું જે પહેરું તે. બિસ્મિલ્લા એટલે ધનિક પરિવારોમાં બાળક બોલતું કે ભણતું થાય ત્યારે જે ઉજવણી થાય એને બિસ્મિલ્લા કહે છે. ચમકી જરાક વાર વિચારમાં પડી ગઈ, પછી હસીને બોલી, હું વિચારતી હતી કે. શાહજાદી પાશાએ નવાઈ પામીને શું વિચારતી હતી? ચમકી કંઈ બોલે એ પહેલાં બાજુમાંથી અન્નાબીની ગુસ્સાભરી ત્રાડ સંભળાઈ, અરે ઓ પાશા, મને હમામ ઘરમાંથી કાઢી તમે મુઈ ચોટી સાથે શાની પંચાયત કરવા બેઠા? ચાલો જલ્દી બહાર નીકળો, નહીં તો હમણાં જઈને હું બી પાશાને કહું છું. આ ત્રાડ સાંભળી ચમકીએ પોતે વિચારેલ વાત ઉતાવળે કહી દીધી, પાશા, હું વિચારતી હતી કે કોકદી જો હું અને તમે બે ઓઢણી બદલ બહેનો બની જઈએ તો તમારા કપડાં હું પણ પહેરી શકું ને? મારા કપડાં? તારો મતલબ મારા એ કપડાં જે પેટીઓમાં ઠાંસી ઠાંસીને ભર્યા છે? જવાબમાં ચમકીએ જરાક ડરીને માથું હલાવ્યું. શાહજાદી પાશા હસી હસીને બેવડ મળી ગઈ. અરે મારે, કેટલી બેવકૂફ છોકરી છે તું! અરે તું નોકરાણી છે, તું મારા ઉતરેલા કપડાં પહેરે અને જિંદગી આખી તું મારું ઉતરેલું જ પહેરતી રહેવાની. શાહજાદી પાશાએ નહાતા પહેલાં ઉતારેલી પોતાની કપડાની જોડ ચમકી તરફ ફેંકતા પ્રેમથી કહ્યું, લે, આ લઈ લે, પહેરી લે મારા કપડાં, મારી પાસે તો બહુ બધા કપડાં છે. એના બોલવામાં ભલે દેખીતો પ્રેમ છલકાતો હોય, પણ એમાં અભિમાન અને ગર્વ ભારોભાર હતા અને ભોળપણ તો રત્તી ભાર જ હતું. ચમકી ગુસ્સે થઈ ગઈ. હું શું કામ પહેરું તમારા કપડાં? તમે પહેરો ને મારા કપડાં. એણે એની મેલી જોડ તરફ ઈશારો કર્યો. એ સાથે શાહજાદી પાશા ગુસ્સાથી લાલ પીળી થઈ અને એણે રાડ નાખી, અન્નાબી, ઓ અન્નાબી! અન્નાબીએ જોરથી બારણા ખખડાવ્યા. બારણા ઠાલા જ વાસેલા એટલે બેઉ કમાડ તરત ઉઘડી ગયા. ઓહો, તો તમે બેઉ મેમસાબ હજી અહીં ઉઘાડી જ ઊભી છો નહીં? અન્નાબી નાક પર આંગળી મૂકી બનાવટી ગુસ્સાથી બોલી. શાહજાદી પાશાએ ઝટઝટ સ્ટેન્ડ પર લટકાવેલો સુંવાળો ગુલાબી ટુવાલ ઉઠાવ્યો અને પોતાના શરીર ફરતો વીંટી લીધો. ચમકી એમની એમ જ ઊભી રહી. અન્નાબીએ એમની દીકરી તરફ જરાક ગુસ્સાથી જોયું, અને તું પાશા લોકોના હમામખાનામાં નાહવા માટે કેમ નહીં મરી?
તે આ શાહજાદી પાશાએ પરાણે કહ્યું કે તું મારી સાથે ના. કોઈ જોતું નથી એની ખાતરી કરવા અન્નાબીએ ડરતા ડરતા આમ તેમ જોયું, પછી ઉતાવળે એને હમામ ઘરમાંથી બહાર ખેંચીને બોલી, જા જલ્દી નોકરવાસમાં, નહીં તો વળી શરદી બરદી થઈ જશે ને કપડાં તો પહેર મુઈ. ચમકી જરાક લજવાઈ. હવે આ ચીકણા લાખ જેવા ગંધાતા કપડાં ના પહેરતી. 2 દાડા પહેલા શાહજાદી પાશાએ એનો કુર્તો પાયજામો દીધો હતો ને, એ પેલી લાલ પેટીમાં છે, જા જઈને પહેરી લે. હતી ત્યાં ને ત્યાં ઊભેલી એ 7 વર્ષની નાનકડી છોકરી ઊંડા વિચારમાં પડી ગઈ અને પછી જરાક થોથવાતા થોથવાતા બોલી, અમ્મી, જો હું અને શાહજાદી પાશા સરખી ઉંમરના છીએ તો પછી શાહજાદી પાશા મારા ઉતરેલા કપડાં કેમ નથી પહેરતા? તું જરા ઊભી રહેજે, હા, હું હમણાં જ જઈને મમ્માને કહું છું કે ચમકીએ મને આવું કહ્યું. અન્નાબીએ ડરીને શાહજાદી પાશાને તેડી લીધી. અરે પાશા, એ મુઈ છીનાળ તો ગાંડી થઈ ગઈ છે. એવી ગાંડીની વાતોએ વળી અમ્માને શું કહેવાની? તમે એની સાથે રમતાય નહીં અને વાતય નહીં કરતા, બસ તમે એના નામનું નાઈ જ રાખો ને. શાહજાદી પાશાને કપડાં પહેરાવી, વાળ ઓળાવી, ખવડાવી પીવડાવી, બધા કામોથી પરવારી અન્નાબી નિરાશ જીવે પોતાની ઓરડીમાં પહોંચી તો જોયું કે ચમકી હજી એમની એમ ઉઘાડી જ ઊભી છે. અન્નાબીને એવી તો દાજ ચડી કે કંઈ જોયા મૂક્યા વગર માંડ્યા ચમકીને ઝૂડવા. રાંડ છીનાળ, જેનું ખાય છે એની હારે જ લડવા બેસે છે. આમને આમ લડતી રહીશ ને જો કોક દીક માલિક કાઢી મૂકશે તો જઈશું ક્યાં એ ખબર પડે છે? આટલા બધા નખરાશાના. અન્નાબીના હિસાબે તો શાહજાદી પાશાને ધવડાવવા માટે પોતાને રખાયા એ જ નસીબની વાત હતી. વળી ભાઈ એ નવાબ સાહેબની એકની એક દીકરીને ધવડાવતી હતી એટલે એનું ખાવા પીવાનું અદ્દલ બેગમો જેવું જ હતું. લુગડા લત્તાનો કોઈ પાર નહોતો, કારણ ધવડાવનારના લુગડા ગંદા હોય એ તો વળી કેમનું ચાલે? અને સૌથી મજાની વાત એ હતી કે એની દીકરીને શાહજાદી પાશાનું ગણ્યું ન ગણાય એટલું ઉતરેલું મળતું હતું. લુગડા લત્તા મળવાની વાત તો થઈ હતી, પણ ક્યારેક તો ચાંદીના ઘરેણાં અને રમકડા પણ જરાક જ વાપરીને આપી દેવાતા. અને તોય આ ચૂડેલ હતી કે જરાક સમજણી થઈ ત્યારથી બસ એક જ જીદ પર અડેલી હતી કે બી પાશાના ઉતરેલા કપડાં હું શું કામ પહેરું? ક્યારેક ક્યારેક તો અરીસામાં જોઈ એકદમ ડાહી ડમરી થઈને કહેતી પણ ખરી, અમ્મી, હું બી પાશાથી પણ વધારે રૂપાળી છું ને, તો પછી તું એને મારી ઉતરેલી ચીજો પહેરાવ ને.
અન્નાબી વારે ઘડીએ એને ટોકતી, જો બેટા, એ બધા રહ્યા મોટા માણસ. જો કોઈએ ભૂલમાં પણ સાંભળી લીધું કે અન્નાબીની છોકરી ગમે તેમ બોલે છે તો નાક ચોટી કાપીને ઘરની બહાર કાઢી મૂકશે. આમેય ધવડાવવાનો જમાનો વીતે વર્ષો થઈ ગયા. એ તો આ હવેલીની પરંપરા હતી કે આવા નોકરોને જીવે ત્યાં સુધી ઘરમાં આશરો મળતો. પણ એ તો ભૂલ પણ માફીને યોગ્ય હોય તો માફી મળે ને, તો વળી આવા શાના નખરા? અન્નાબીએ ચમકીના કાન આંબળીને સમજાવ્યું, ખબરદાર, હવે પછી જો હરફ પણ કાઢ્યો છે તારી વાત તું જાણે. તારે જીવે ત્યાં સુધી બી પાશાનું ઉતરેલું પહેરવાનું છે, સમજીને ગધેડીની. ગધેડીનીએ એ સમયે તો જીભ સીવી લીધી, પણ એના મનમાં લાવા ખદબદતો રહ્યો. 13 વર્ષની થઈ ત્યારે શાહજાદી પાશાની પહેલી વાર નમાજે કઝા થઈ અને આઠમા દિવસે ગુલપાશી થઈ. આ બે શબ્દોના અર્થ હું તમને પછી કહીશ. ત્યારે એની મમ્માએ આંખ અંજાઈ જાય એવી જરીની ચમકતી જોડ સીવડાવી હતી. એમાં કેટલી જગ્યાએ સોનાની ઘૂઘરીઓ ટંકાવી હતી. એટલે જ્યારે શાહજાદી પાશા ચાલતી ત્યારે ઝાંઝરીની જેમ છમ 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 અવાજ આવતો. હવેલીની પરંપરા અનુસાર એ અતિ કિંમતી જોડ એકવાર પહેરી અને આપી દેવાય. અન્નાબી એ બધી ભેટ સોગાદો લઈ હરખતી હરખતી ઓરડીએ પહોંચી ત્યારે પોતાની ઉંમર કરતાં ઘણી વધારે સમજુ અને સ્વાભિમાની થઈ ચૂકેલી ચમકીએ દુઃખી થઈને કહ્યું, અમ્મી, મજબૂરીને કારણે લઈએ તો એક વાત છે, અને આમ ગમે ત્યારે તમે આવી બધી ચીજો લઈને ખુશ ના થાવ ને. આ શાહજાદી પાશા 13 વર્ષની થઈને પહેલી વાર બહાર બેઠી એનો ઉત્સવ છે, એટલે સ્વાભાવિક છે ચમકી પણ 13-14 વર્ષની થઈ ગઈ છે. અરે બેટા, એ ધીમેકથી કાનમાં કહેતી હોય એમ માં બોલી, લુગડાની આ જોડને જો વેચવા પણ કાઢે ને તો નાખી દેતાય 200 રૂપિયા તો આવે જ. આપણે બેઉ નસીબદાર છીએ કે આપણને આવી હવેલીનો આશરો મળ્યો છે. અમ્મી, ચમકીએ હોશીલા અવાજે કહ્યું, અમ્મી, મને એવું બહુ મન થાય છે કે હું પણ કોક દી બી પાશાને મારું વાપરેલું કંઈક દઉં. અન્ના બીએ કપાળ કૂટ્યું, અરે છોકરી, હવે તો જુવાન થઈ, હવે તો જરાક અક્કલથી કામ લે. તારી આવી ઘેલી વાતો કોઈ સાંભળી જશે તો હું શું કરીશ? મારી માં, જરાક મારા બુઢાપા પર તો રહેમ કર.
મૌલવી સાહેબે બેઉને એક સાથે જ કુરાન શરીફ અને ઉર્દુ કાયદા પઢાવવા શરૂ કર્યા. ભણવામાં બી પાશા ઓછી ને ચમકી વધારે તેજ નીકળી. બેવે જ્યારે પહેલીવાર કુરાન શરીફ ખતમ કર્યું ત્યારે બેગમ પાશાએ ઉપકાર કરતા હોય એમ ચમકીને પણ સસ્તા કપડાની એક નવી જોડ સીવડાવી દીધી. પછીથી જોકે ચમકીને બી પાશાની કિંમતી જોડ પણ મળી ગયેલી. જોકે ચમકીને તો પોતાને મળેલી પેલી હલકી પણ નવી જોડ જીવથી પણ વધારે વાલી હતી. આ નવી જોડથી એને જરાક પણ હીણપત નહોતી લાગતી. આછા કેસરી રંગની એ જોડ, આ જોડ એના માટે કેટલાય ઝગમગતા ચમકતા કપડાથી વધારે કિંમતી હતી. હવે શાહજાદી પાશા જરૂર જેટલું ભણી ચૂકી હતી, યુવાન પણ થઈ ગઈ હતી, એટલે એના પરણાવવાની ચિંતા થઈ રહી હતી. હવેલી સોનીઓ, દરજીઓ, વેપારીઓનો અડ્ડો બની ચૂકી હતી. ચમકી એક જ વિચાર કરે જતી, શાદીના આટલા મોટા જલસાના દિવસે પણ હું તો પેલી આછી કેસરી જોડ જ પહેરવાની, કારણ એ જોડ કોઈની પહેરેલી કે ઉતરેલી નહોતી. બેગમ પાશા બહુ દયાળુ બાઈ હતી. એ કાયમ ઘરના નોકરોનું પોતાના છોકરા જેટલું જ ધ્યાન રાખતી, એટલે શાહજાદી પાશાની સાથે એ ચમકીના લગ્ન માટે પણ ચિંતાતુર હતી. આખરે નવાબ સાહેબનું માથું ખાઈ ખાઈ એણે ચમકી માટે પણ એક છોકરો શોધી જ કાઢ્યો. એણે વિચાર્યું, શાહજાદી પાશાની શાદી પછી એ જ લુગડા લત્તા અને ઘરેણામાં ચમકીના નિકાહ પણ થઈ જશે. શાહજાદી પાશાના નિકાહ આડે માત્ર એક જ દિવસ બાકી હતો. હવેલી મહેમાનોથી ઉભરાતી હતી. છોકરીઓના તીડ જેવા ટોળાએ આખી હવેલીને માથા પર લીધી હતી. બહેનપણીઓના ટોળા વચ્ચે બેસી પગે મહેંદી મુકાવતી શાહજાદી પાશા ચમકીને કહેવા લાગી, તું સાસરે જઈશ ત્યારે તારા પગમાં હું મહેંદી મૂકીશ. અરે અરે, એવું ખુદા ના કરે, એના પગને અડે તમારા દુશ્મન, અન્નાબીએ પ્રેમથી કહ્યું. તમે આવું કહો એટલે જ અમારા માટે તો બહુ થઈ ગયું. બસ પાશા, એટલી દુઆ કરજો કે આનો વર પણ તમારા દુલ્લા મિયા જેવો શરીફ નીકળે. પણ એની શાદી છે ક્યારે? એકાદ બટક બોલી છોકરીએ પૂછ્યું. શાહજાદી પાશા નાનપણ જેવું જ અભિમાનથી છલકાતું હાસ્ય વેરીને બોલી, મારા વપરાયેલા આટલા બધા લુગડા લત્તા નીકળશે એટલે એનો દહેજ તો તૈયાર જ સમજો.
વપરાયેલ, ઉતરેલ, વપરાયેલ. ચમકીના દિલને જાણે હજારો સોઈઓની અણીઓ ભોંકાતી હતી. છલકાતા આંસુને પીતી એ ચૂપચાપ પોતાની ઓરડીમાં જતી રહી. સાંજ પડતા છોકરીઓએ ફરીથી ઢોલક સંભાળ્યો. એકથી એક ચડે એવા વાહિયાત ગીતો ગવાઈ રહ્યા હતા. આગલી રાતે રાત જગો જાગરણ હતું. આજની રાતે ફરી જાગવાનું છે. પેલી તરફ ચોકમાં હારબંધ ચૂલાઓ સળગાવી રસોયા જાતભાતના પકવાનો તૈયાર કરી રહ્યા હતા. હવેલીમાં જાણે રાતે દિવસ ઉગ્યો હોય એવું લાગતું હતું. ચમકીનું ઉદાસ સૌંદર્ય એની કેસરી જોડમાં ઓર નિખરી ઉઠ્યું. આ પહેલી કેસરી જોડ હતી જે ચમકીને હીન ભાવનાના પાતાળમાંથી ઉઠાવી આસમાનની ઊંચાઈ પર બેસાડી આપતી. આ જોડી કોઈની વાપરેલી નહોતી. નવા કપડામાંથી સીવેલી આ નવી જોડી. જીવનમાં એક જ વાર એને આ નવી જોડ મળી હતી. બાકી તો અત્યાર સુધી આખી જિંદગી શાહજાદી પાશાના વપરાયેલા ઉતરેલા કપડાં પહેરીને જ પસાર થઈ હતી. અને વળી કરિયાવર પણ આખે આખો શાહજાદી પાશાની વપરાયેલ ચીજોનો જ બન્યો હતો. એટલે બાકીની જિંદગી પણ એના ભાગે તો બધું વપરાયેલ જ લખેલું હતું. પણ બી પાશા, એક સૈયદ જાદી કઈ હદે જઈ શકે એ હવે તું પણ જોઈ લે. આ મનોમન બોલે છે. તે આજ સુધી મને એક એક વપરાયેલી ચીજ પહેરવા આપી છે ને, તો હવે તું જોઈ લે. મલિદાનો થાળ ઊંચકીને, મલિદો એટલે લાડવાનું પેલું જે છે બને છે તે ચૂરમું, મલિદાનો થાળ ઊંચકીને ચમકી વરપક્ષની હવેલીમાં પ્રવેશી. બધી બાજુ દીવા બળતા હતા. અહીં પણ દુલ્હનની હવેલી જેવી જ રોનક છવાયેલી હતી. ને કેમ ન હોય રોનક, સવારે નિકાહ હતા. આટલી મોટી હવેલી અને આટલા બધા કોલાહલમાં કોઈએ એના તરફ ધ્યાન ન આપ્યું. પૂછતી પૂછતી એ સીધી દુલ્લા મિયાના ઓરડામાં જઈ પહોંચી. પીઠી ને મહેંદી ને એવી બધી રીત રસમોથી થાકી પાકીને દુલ્લા મિયા એના પલંગ પર મચ્છરદાનીમાં આડા પડ્યા હતા. પરદો હલ્યો, એમણે જરાક ડોક ફેરવીને જોયું અને બસ જોતા જ રહી ગયા. ઘૂંટણ સુધીનો કેસરી કુર્તો, કસાયેલી પિંડીઓ પરનો ચુસ્ત પાયજામો, સતારાના વેલબુટ્ટા ભરેલો કેસરી દુપટ્ટો, રડેલી ભીની ભીની ગુલાબી આંખો, ટૂંકી બાઈના કુર્તામાંથી દેખાતા કોમળ માસલ બાવડા, માથામાં મોગરાના ગજરા, હોઠ પર મારકણું સ્મિત, આ બધું નવું નહોતું. પણ જેની પાછલી કેટલી રાતો સ્ત્રીની કલ્પનામાં વીતી હોય એવો પુરુષ ગમે એટલો શરીફ હોય તોય શાદીની એક રાત પહેલાં એ બહુ ખતરનાક થઈ જાય. આમેય રાત એ ગુનાનું નિમંત્રણ હોય છે.
એકલતા ગુનાની હિંમત વધારે છે. ચમકીએ પેલા તરફ એ રીતે જોયું કે એ ઘાયલ થઈ ગયો. ચમકી જાણી જોઈને મોઢું ફેરવીને ઊભી રહી. પેલો અકળાઈને પોતાની જગ્યાએથી ઉઠ્યો, ચમકીની બરાબર સામે ઊભો રહ્યો. આંખના ખૂણેથી ચમકીએ એને એ રીતે જોયો કે એ ખતમ જ થઈ ગયો. તારું નામ? ચમકી. એના સ્મિતે એના સુંદર ચહેરાને વધારે સુંદર બનાવી દીધો. સાચે જ તારામાં જે ચમક છે એના કારણે તારું નામ ચમકી જ હોવું જોઈએ. એણે ડરતા ડરતા ચમકીના ખભે હાથ મૂક્યા. કોઈ છોકરીને પટાવતા પહેલા સાવ નકામી અહીં તહીંની ફેંકતા પુરુષની અદામાં નહીં, પણ કાપતા હાથ એના ખભેથી હટાવી એનો હાથ પકડતા એણે કહ્યું, આ થાળમાં શું છે? ચમકીએ જાણી જોઈને એની હિંમત વધારી. તમારા માટે મલીદો લાવી છું. રાત જગો હતો ને કાલે રાતે. અને વગર તલવારે પેલાને ઘાયલ કરી દેતા બોલી, મોઢું મીઠું કરવા માટે લાવી છું. અમે મલિદા બલિદાથી મોઢું મીઠું કરીએ એમાંના નથી અમે તો. અને એણે હોઠના મધુથી મોં મીઠું કરવા માટે હોઠ ધર્યો કે ચમકી એની બાથમાં સમાઈ ગઈ. એની પવિત્રતા લૂંટવા માટે, પોતાની પવિત્રતા લૂંટાવવા માટે, પેલાને લૂંટવા માટે. વિદાયના બીજા દિવસે હવેલીના રિવાજ મુજબ શાહજાદી પાશા પોતાના સુહાગની જોડી અન્નાબીની દીકરીને આપવા ગઈ ત્યારે ચમકીએ હસીને કહ્યું, પાશા, જિંદગીભર હું તમારું વાપરેલું વાપરતી આવી, પહેરતી આવી, પણ હવે તમે તે, અને એ ગાંડાની જેમ હસવા માંડી, હવે તમે તે મારી વાપરેલી ચીજ જિંદગીભર. એનું હસવાનું બંધ જ નહોતું થતું. બધા લોકો એવું સમજ્યા કે નાનપણથી સાથે રમેલી સખીની જુદાઈના દુઃખે ચમકીને એક જરાક વાર માટે પાગલ કરી દીધી છે, એટલે એ હસે જ જાય છે. તો ઉતરાણ અદ્ભુત વાર્તા છે. સ્ત્રી આ હદે જઈ શકે બદલો લેવા, એવો એક પ્રશ્ન પણ જાગે. મેં કહ્યું એ રીતે જયંત પાઠક મારા પર અકળાયેલા કે કોઈ સ્ત્રી આ હદે જાય નહીં. આ વાર્તાના લેખિકા વાજેદા તબસ્સુમ 1935માં જન્મ્યા હતા. બહુ જ નાની વયે મા બાપ ગુમાવનાર વાજેદાનું બાળપણ બહુ જ સંઘર્ષમાં વીત્યું. અમીર ગરીબ વચ્ચેના અંતરથી મનમાં ઘૂંટાતી આવતી નફરત એમની ઘણી બધી વાર્તાઓનો વિષય વસ્તુ બની છે. દખ્ખણી ઉર્દુમાં લખાયેલી એમની વાર્તાઓની અસલ લિજ્જત તમારે જો માણવી હોય તો મૂળ ઉર્દુમાં વાંચજો. વાર્તાકાર વાજેદા ઘણી બધી નવલકથાઓના પણ લેખિકા છે.